દિવસ એમ કહીએ એટલે મેં કે ફક્ત આપણે અહીં ગણપતિની પૂજા કરવા નથી બેહાડવાનું, આપણે ગણપતિની સેવા કરવા નથી બેહાડવાનું, આપણે સમાજ એકતા આવે. આપણો આદિવાસી સમાજ બહુ પાછળ છે હમણાં. આદિવાસી સમાજ તમે જોજો, એટલે બધાથી મોટું કારણ શું છે, કહેશે મને કોઈ? શું કા? શિક્ષણ નમે, ભણતર નમે આપણા સમાજમાં. આમાંથી ગણી ચૂકીને 12 પાસ હશે, કોલેજ હશે, ગ્રેજ્યુએટ હશે, PhD કોઈ કર્યું નહીં હોય, 10 પાસ જ બેરે બેરે હશે, ગણે સંતા.
હા.
આપણામાં એકતા નમે, એનું કારણ છે કે આપણે હમણાં પાછળ છે. તમે દેખજો કે કંઈ પણ તમે ગુજરાત કોઈ પણ ક્ષેત્રમાં જજો, કોઈ પણ ખૂણામાં આપણા આદિવાસી સમાજ જોવા મળશે, રિસ્પેક્ટ વાળું કામ કરવા જોવા મળશે. શું કરતો હશે? તગારો ઉચકતો હશે, મજૂરી કરતો હશે હમણાં. પણ આપણે આ વસ્તુ આખી જિંદગી કરવાનું છે. આપણા છોકરાઓ થશે તેમને હું આ મજૂરી કરવા લીધે તો આપણે નહીં રાખવાનું ને? તો એનું કારણ હું? શિક્ષણ નહીં. આપણે હમણાં સ્કૂલ છે આપણી ગામમાં, કોઈ દેખેલું, પૂછેલું કે છોકરો હું ભણે છે, હું નહીં, કોઈ જેલું કે નહીં? અહીંથી બધાના, ઘણા બધાના સોરા જતો હશે સ્કૂલે કે મારો સોરું ભણવા જાય, આવું કરે, તેવું કરે, આવડે મારા સોરાને? પૂછજો તમે, આલેથી આલો દાખલો આવડે, એકડો બગડો આવડે, 1થી 10 સુધી આવડી જશે આગળ. નોકરી કરવા લીધે ભણીએ એવું નહીં. હમણાં મેં નોકરી નહીં કરતો, ભણતો નહીં, પણ મારામાં એટલી બુદ્ધિ છે કે મેં તમારી હંભો બોલી શકું. તમે તો જો આટલો બધો, મેં 10,000 જણો હશે ને ત્યાં અમે બોલીશ. કોઈ પણ તમારે બોલવામાં હિંમત હોય તો તમે બોલી શકો કોઈ પણ આમાંથી. પણ બીક છે એક અંદર કે મને સમાજ શું કહેશે. હમણાં કોઈ કશું કામ કરતો હોય, તૈયારી કરતો હોય એક્ઝામની, તો શું કે આનથી નહીં થાય, એટલે આનથી શું થશે? કશું થાય નહીં આનથી. કે નહીં કેવું? પોતાથી કશું થયું નહીં હોય ને બીજોને પાહા કહેશે. સાચી વાત કે નહીં?
ઓય, કઈ વિડીયો ઉતારો હાલ.
અલા, તમારથી નહીં થાય તો નહીં કહેશો. અને આપણા સમાજમાં શું ફરક છે ખબર? બધાથી મોટો, આપણા સમાજ એકબીજાથી ઈર્ષ્યા કરે, બરી મરે એમ. પેલો કમાતો હોય ને તો બરી મરે કે આયો વધારે કમાય મારથી, મારથી આગળ વધી જશે. એટલે પણ તમે એની કંથી શીખો ને કે આયો કેવી રીતે કમાય છે. એ ના નહીં પાડે તમને શીખવાડવા, શીખવાડશે. અને તમને એવું લાગતું હશે કે ભણવાથી શું થાય એમ. આમાંથી કોઈ 12 પાસ છે? હાથ ઊંચો કરજો. એટલે હાથ ઊંચો કરજો.
કમ્પ્લીટ કરો.
કરવાનો છે, કઈ નહીં. 10 પાસ કેટલા છે? તમે બજારમાં જઈને પૂછજો કે 12 પાસ કેટલા જણા હશે, ગ્રેજ્યુએટ વાળા જ મળી જશે તમને. 12 પાસ હું ગ્રેજ્યુએટ વાળા જ મળી જશે. એ ફરક છે આપણામાં ને એમને. પછી આપણે શું કહીએ, યત મોટો મન, આપણેથી કશું થવું નહીં. એટલે યત બધું કરી શકે, આપણે કશું નહીં કરીએ. હું કા નહીં કરી શકીએ આપણે? હે? કરી શકીએ કે નહીં? યા મોના, આપણે મોના, આપણામાં બુદ્ધિ, એમનામાં બુદ્ધિ. યહ ગરીબ જ હતા જે તે ટાઈમે, આપણે હમણે ગરીબ જ છે, પણ એમની એ બુદ્ધિથી આગળ આવ્યા. આપણે હવે બુદ્ધિ છે, આપણે હવે આગળ આવી શકીએ. પણ લોકો શું કહેશે, હું નહીં, એની લીધે જ પાછળ રહી જઈને આમ આપણે વાળા એકબીજાથી બરી મરે એની લીધે જ. એટલે મારે શું કહેવાનું કે આપણે બધો અમને ઘરમાં જાય, શિક્ષણ નહીં, આપણે 12મું પાસ થઈ જાય, 12મું ફેલ થાય ને એટલે બીજી વખત એક્ઝામ નહીં આપે. નહીં આપતા કે નહીં? સાચું કે?
નહીં આપતા. 12મું 10મું ફેલ થાય તો એક્ઝામ આપવું, એટલે પછી નોકરી નહીં મળે, કશું નહીં. છેલ્લી વખત શું કરે? મજૂરી. અને અમને તમે આપણી સ્કૂલ છે, તમે કોઈ દાડો દેખીને જોયેલું કે મારું છોરું તઈ જઈને હું ભણે? કેટલા ટીચર્સ એટલે કેટલા શિક્ષણો આવે છે તે ભણાવવા લીધે, કેટલા સાહેબો આવે, દેખેલું કોઈ દાડો? જેલા કોઈ? મેં જેલો છું એક દાડો અને સાહેબને મેં પૂછેલું, સાહેબ કેટલો છોકરો આવે છે, હું ભણે છે? મેં બધો છોરાને બારમાં બેહાડેલો, પૂછેલો કે હું આવડે છે કોઈને? હા ચાલો ને, નોર્મલી પહેલાં પહેલાં સ્ટાર્ટિંગ હતો, અડધો સોળ નહીં આવડતેલું બધું. મેં કીધું શીખવાડજો સાહેબ, મેં આવે છે 2 મહિના પછી પાછો, અમને જવાનું હતું થોડાક દાડા પછી. કેટલા જણા આવશે મારી ભેગો? આપણે બધા જશું કે અમારું છોકરું હું ભણે છે દેખવા. 1થી 5 સુધીની શાળા છે, પણ તે આપણે દેખવા જવાના, આપણી ફરજ બને કે નહીં? સોરી, બીજાનું છોરું હોય જવાનું, સાચી વાત કે નહીં? તે આપણે દેખવાનું સ્કૂલમાં હું ચાલે છે, હું ભણવાનું છે, કઈ હું ચાલે ભણવાનું છે દેખવો ને આપણે જરીક જજો, વ્યવસ્થા દેખજો કેવી છે, છોકરાને સારું ખાવાનું મળે કે નહીં મળે, કારણ કે એનામાં એજ્યુકેશન છે એ લઈયો. અમે એવું નહીં કહેતો કે તમે 12 પાસ કરીને ગ્રેજ્યુએટ કરીને નોકરી જ કરો, ચાલશે નોકરી, ધંધો કરી શકો તમે, લોન લો, બિઝનેસ લોન હો મળે, લોન લો, ધંધો કરો. તમારા આપણે જેતપુરમાં બહુ બધા ધંધો કરે છે, એમ નહીં કીધા કે આપણે ધંધો નહીં ચાલે, ધંધો બધાનો જ ચાલે, બેહવું પડે જરીક વાર. એટલે આપણે ફક્ત નોકરી કરવા લીધે તમે ભણવાનું, આપણે હું ક્યાં ભણવાનું? હા, આપણને ખબર પડે કે આપણેથી કોઈ ઉપર છે, આપણે કોઈ નીચે છે, આપણું કોઈ નીચું નહીં દેખાડી શકે એમ. તમે ભણેલા હશે ને ત્યાં ભણવાનું એમ, ખાલી નોકરી એકલી નહીં કરવાની. અને આમાંથી ઘણો બધો હશે કે છોરીઓને ભણાવવું નહીં બીજા, ખબર કે નહીં ભણાવવું? મેં મારા ગામે હું કામે સ્ટાર્ટ કર્યું, કારણ કે પહેલું તો બીજાને સુધારા જવા કરતાં પહેલું પોતાના ગામનું સુધારવું પડે, પોતાના ગામ કરતાં પહેલું ફરિયાને સુધારવું પડે. આપણા ગામમાં અમને સરપંચોને મેં તેને કોઈ દેખે કશું? હા, કોઈ બધું વ્યવહાર હાથે છે, કોઈ દેખે ને કોઈ જવાબદારી છે? આપણે ખબર છે બધાને કે ચાલે ને સરપંચ આટલા પૈસા ખાય છે, આવું બધું ખાય છે. અમને આપણે પુલ તૂટી પડે ના લે, કોઈને આપદા વેઠવાની, આપણે વેઠવાની કરી. તો આપણે બધા વાતો કરીએ અંદરની અંદર કે આવું બધું થાય, આવું બધું થાય, પણ આપણે બધા ભેગા થઈને તઈ સાંસદમાં જઈને બોલીએ કે આ બધું પુલ તૂટી ગયું તો આનો જવાબદાર કોણ? અમને આની વ્યવસ્થા કરી આપો એમ. તો કરી આપે કે નહીં આ લોકો? એમને કશું પણ કંઈ કરી જ દાલું પડે, 1-2 મહિના પણ કરી આલવું પડે. આપણે એજ્યુકેશન ના ને એટલે આપણે આ બધી આપદા વેઠીએ અમને. હા, સંગઠન એકતા ના મેમ ભેગો તો ઊભા રહો, બેહવું પડે. આ વસ્તુ નહીં ચાલે ને, આપણે સમજવું પડે કે ચાલો બેહીએ, ગામમાં હું સમસ્યા ચાલે છે તો વાતો કરીએ આપણે કે ચાલે ગામમાં આવું નહીં તો આનો કેવી રીતે ઉપાય થશે, આનો હું ચાલે છે ગામમાં, થોડીક મીઠી મીઠી વાતો કરીએ તો આમ જ પડે. ગોદા નહીં કરવાનું, પણ વાતો કરવાની એમ ગામમાં હું.
તારી વાત લાખ રૂપિયાની.
એટલે આપણે મેં હું કહેવા માંગુ કે આપણા ગામમાં હું કામ હે
સભા થાય ને, ગામમાં સભા થાય ને તો એ નિહારે, પણ અહીંથી કોઈ પુરુષ કે કોઈ બૈરી આવવા રાજી નહીં કે અમને હું દુઃખ છે કે હું નથી. મેં એમ કહું ચાલો આપણે જઈએ, ચાલો જઈએ. અમે નવરી નહીં ને, મેં નવરી નહીં ને, બરોબર છે.
આપણે શું કરવાનું છે ખબર? આપણે ગમે છે કે બધા મીટિંગ રાખવાની મહિનામાં એક વખત.
રાખવાની બસ તૈયાર નહીં તો કઈ જવા તૈયાર નહીં.
હા, બોલવા તૈયાર નહીં એમ આપણે વાળા, ખાલી ભેગા ભેગા થઈને વાતો કરે,
હવે જુમાવાનું હોય ને એમ કરશે, જુમા
ભેગા ભેગા થઈને વાતો કરે, પણ એવું નહીં કે ચાલો ને બધા ભેગા થઈને બોલીએ.
નિર્ણય કરવા નહીં આવે, નહીં આવે, નહીં નહીં આવે.
બોલવું પડે કે નહીં? સાચી વાત કે નહીં? મેં તમારી બધી વાત પહોંચાવી, તમે આજુબાજુ વાળા સુધી પહોંચાવો કે જે લોકો નહીં આવ્યા હોય તે લોકો ભેગા કે ચાલો ને આપણા ગામમાં કઈ સમસ્યા છે તેની આપણે ચર્ચા કરીએ, હું છે પ્રોબ્લેમ ને કેવી રીતે સોલ્યુશન કરીએ, કે આનો જવાબદાર કોઈ છે તે દેખીએ ને આપણે. મેં તમારથી નોનો હશું, હજુ મારે વોટ આલવાનો અધિકાર ન હોય, મારે ચૂંટણી કાઢવાનો હોય તેવો મને આટલી બધી ખબર છે.
સરપંચ કયો છે તે જ ખબર નહીં તો, સરપંચ કયો છે તે જ ખબર નહીં તો. અને વોટ આલવા હતા કે મને આલજો, અને સરપંચ બનાવીએ તો બબે ત્રણ બાયડીઓ જ કરવા.
અને એકતાથી ન રહેવાનું આપણે એમ. સો ને અંદરની અંદર જે કર્યું હોય, જે જુમાયા હોય બધું એ બધું સાઈડમાં મેળ દેવાનું, પણ આપણે ગામના વિકાસ માટે એકતા એક ભેગા થઈ જવાનું એમ. બાકી ઝઘડા તો બધાને ચાલતા ચાલેલા આવે, ચાલે છે આખી જિંદગી. આપણે હું બધો આપણો સમાજ આને લીધે નહીં આગળ જવું એમ. પછી આપણે વાળા શું કે અમે પાછળ રહી જઈને મારે નોકરી નહીં મળવું હમણાં. હું કાં નહીં મળું નોકરી? એટલે તમને કમ મેં આપણે વાળા બધોથી વધારે ચાન્સ નોકરી મળવાના. એવું નહીં કહેતા કે આપણે નોકરી નહીં મળું, બધોથી વધારે ચાન્સ આપણું ને. એટલે અવાજ ઉઠાવતે શીખો એમ, બીજું કશું નહીં. બાકી આપણે જુમાવા બધે જ ઉઠી લઈએ અવાજ, શું કા જુમા? આપણે સમાન લીધે બોલવાનું હોય, નહીં કઈ આપણે પર્સનલ બોલીએ કઈ, પણ સમાન લીધે વધારે બોલો તો સારું પડે એમ. એટલે આપણે પ્રિન્સભાઈ અશ્વિનભાઈના છોકરા, એમને શું કહેવાનું હતું ખાલી કે છોકરું ફેલ પડે તો એને મજૂરી કરવા થોડું મોકલી દેવાનું હોય, બીજી વખત ભણાવો ભાઈ. તમે બોલતા નહીં ત્યાં વધારે વધારે ફેલ પડી બે રાતે, સાચી વાત કે નહીં? તો એવું કહેવા માંગે છે કે મજૂરી કરવા મોકલશો ને એ ફેલ પડ્યો તો પાહુ ભણાવો હોય ને વચાળો લખવા બેહાડો, એ ફેલ હું કા પડ્યું? એને દેખ, છોકરું તો એની મરજીથી જ કરશે, જે કરવા તે તમે તમારી મરજીથી જ કરે, પણ 2 મિનિટ ભણવા બેહાડે, કલાક ભણવા બેહાડે તો એ પાસ થઈ જ જાય, તમારે બેહાડવું પડે. એવું નહીં કે પછી થઈ જ તું પાસ.
મેં આજે એ બોલવા માંગુ છું કે અત્યારના સમયમાં છોકરીઓ નોકરી કરે છે, છતાં પણ છોકરીઓ અને છોકરાઓ બંને વચ્ચે ભેદભાવ કરવામાં આવે છે. છોકરી 10 ફેલ થાય તો એનું લગ્ન કરાવી દો, ભલે ને એને 18 વર્ષ પૂરા ના થયા હોય તો પણ બીજી વખત પરીક્ષા આપવાની નહીં. જો એ બજારમાં ભેગાય તો આ પેલાની છોકરી રખડે છે, રસ્તા પર ઊભી હોય ભલે ને એનો ભાઈ હોય તો બી ના, આને તો કંઈક હશે જ. એવી ખોટી આપણા સમાજમાં તો કોઈ ખાલી ભાઈ બહેન ઊભા હોય ને તો પણ ખોટી ખોટી વાતો કરે છે.
બસ એટલું જ કહેવું.
જે કોઈ આલેખ બોલીને જાય પેલા છોરો છોરી, એ કોઈ પર્સનલી નહીં લેતા હોય કે આયન બોલી એવું વિચારવાનું કે મારા સમાજની એક છોરી બોલી, મારા સમાજનો એક છોરો બોલ્યો. હાવ તમારો દ્રષ્ટિકોણ બદલાવો જોઈએ કે અમારે આટલા બેહીન છે ગોમનો, એમેથી કોઈક બનીને IAS અધિકારી બને, એમેથી કોઈક ઇન્સ્પેક્ટર બને, કોન્સ્ટેબલ બને, એ હિસાબથી તમે દ્રષ્ટિકોણ લાવશો ને ત્યાં આગળ વધાશે. એ વસ્તુ ભૂલી જાઓ કે આ આનો સોરો, આની સોરી, બરાબર? જય જોહાર બધાને. આવ મારે જે ટોપિક પર વાત કરવી છે એ વ્યસન. આલેક જ બધા આરોપી બેહીન તા હાવ મારથી શું કહેવાનું? હાવ ગમે તે હોય પણ Chhotaudepur મેં ખરા, ગુજરાત મેં ખાસા બધા જિલ્લા છે, પણ એમાં રિપોર્ટ જે આવે કુપોષણનો, શિકારનો, કે બધાથી વધારે મોંદું કોઈ પડે, સિકલ સેલની જે બીમારી છે, એ બધું આપણા જિલ્લામાં બધાથી વધારે જોવા મળે. કારણ કે આપણા જિલ્લામાં એટલી નિષ્કાળજી છે, છોરોની હો, મા બાપની હો, વડીલની હો, ડોહાની હો. આપણે જે છોરો છે તે નોણો થાય અહીં જેટલો વ્યસનનો પ્રભાવ જોવા મળે એટલો કઈ જ નહીં જોવા મળે આપણું. નાનો નાનો છોરો હો, વિમલ ખાતો હોય, પાન પડીકી ખાતો હોય અને પ્રોત્સાહન હો આપતા હોય એમને એમના ઘરનો જ બધાને ખબર હોય. હવે બીજી જગ્યાએ આ વસ્તુ ખબર પડે ને કે મારું છોરું આ ખાય છે, એમને સોસાયટીમાં નીકળવા શરમ આવી જાય, શહેરમાં નીકળવા શરમ આવી જાય. અને આપણા જિલ્લામાં દર બીજે ત્રીજે જગ્યાએ એ વસ્તુ જોવા મળે, એટલે કોઈને ધ્યાનમાં નહીં આવતું. પણ આપણે હાવ ભાઈ બધી વાત જ કરી કે આ પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ છે, પણ હવે એનું સોલ્યુશન કકમ લાવવાનું? એને સારું કરવાનું કે આપણું સમાજ જે છે ને, આ પહેલી મીટિંગ છે આપણા ગામની. તમે યાદ કરો છેલ્લી વાર કે આવું ભેગા કાર થયેલા તમે? આ એકબીજાના મોઢા એમ અમે લગન વગર કે બીજા કોઈ કારણ વગર કાર દેખેલો? કોઈ આવીને ઊભું નહીં રહ્યું. આજે ઊભા રહ્યા કોઈની બદૌલત કે અમે જરીક પ્રોગ્રામ કર્યો, ગણપતિ છે આપણું, એટલે આપણું ચાન્સ મળ્યો ભેગા થવાનો. તો એ મોકા પર આપણે એવું વિચારવું જોઈએ કે આ મોકાથી આપણે અગર હાવ શું કરીએ? હા, ભેગા થયા છે તો અમે તો વાત મેકી જ. હવે તમારામાંથી કોઈને એવું થયું હોય સહેજો કે મેં ઊભો થઈને બે શબ્દ બોલું, તો અમુન હો પ્રોત્સાહન મળે કે અમારા બોલવાથી કોઈને લાગ્યું કે અમારું કંઈક જ કામ સફળ થયું. તો પ્લીઝ તમે આવીને કોઈક ઉપર બોલજો. અને હા, વ્યસન જે છે એમાં તમારે છોકરા પર ધ્યાન આપવાનું કે છોકરું સ્કૂલ જાય ત્યાં શું કરે છે, કોઈની જોડે જાય છે, કઈ દુકાન પર ઊભો રહે, તે બધું ધ્યાન આપવાનું. હવે આપણે આ વસ્તુ ખાલી છોરીઓમાં જ કરીએ કે મારી છોરી કઈ જાય, પણ પોતાના છોરાનું કોઈ દેખવા નહીં માંગતું, એમ કે મારો છોરો રાજા ને છોરીને મેં ઘરમાં બેહાડ રાખું.
એટલે એ વસ્તુ દેખવાનું. અને આપણી બધાથી મોટો પ્રોબ્લેમ શું છે કે પહેલો બીજા સમાજો છે કે જેમની પેઢીઓમાં આપણી જેવી પ્રોબ્લેમ હતી, પણ અમને જે એમની પેઢી છે, જે અમને 16-17 વર્ષના બાળકો કે કોલેજ જતા બાળકો, એ બધા બદલાવા લાગ્યા, કારણ કે એમના મેં આવી મિટિંગો થાય, ખાસા ટાઈમથી થવા લાગી. અને આપણી આ પહેલી મિટિંગ છે, પણ હાવ આપણે આલેખથી ચાલુ કરશું અને આલેખથી આગળ હું મિટિંગો કરશું અને હાવ આપણે નહીં રોકાય અને આપણે કોમ કરશું અને આપણું સમાજ હો આગળ આવશે. જય જોહાર.
વાત કરી બહુ મસ્ત. આપણે દર વખતે એ મીટિંગ ભરવું જોઈએ ગામડામાં, તો આપણે બીજી વખત મીટિંગ ભરશું કે નહીં? કેટલા જણા આવવાના મીટિંગમાં આ વખત? સાચો તમે કે તે ટાઈમે મીટિંગ ભરશો. આપણે મહિનામાં એક વખત મીટિંગ થવા જોઈએ કે આપણા સમાજમાં એમને શું પ્રોબ્લેમ છે, હું નહીં.
બહુ બોલતી નહીં કોઈ વાર આવી સભામાં, પણ આ વખતે બોલું તો તમે મને બધા શાંતિથી સાંભળો. મેં પણ વ્યસન વિશે જ વાત કરવાની છું. આપણા સમાજના લોકો બહુ જ વ્યસન કરતા હોય છે. આપણા ઘરના જ દેખી લો ને, બધા એવું વિચારે કે વ્યસન કરવાથી ટેન્શન જતું રહે, પણ વ્યસન કરવાથી ટેન્શન જતું હોય તો આપણે બધાને દવાખાને કે એવું બધું જરૂર નહીં પડે, બધા ખુશ જ રહેતા હોય ને. પણ એવું નહીં, આપણે બધા વિચારીએ કે વ્યસન આપણે ખાઈએ, પણ એવું નહીં, વ્યસન આપણુંને અંદરથી ખાતું હોય છે. તો તમે બધા આગળનું વિચારીને પગલું ભરજો અને આપણુંને દેખાદેખી કરીને આપણા નાના છોકરા પણ ખાતા પીવાઈ જાય. તેથી
આપણા સમાજમાં સ્ત્રી બોલશે ને તો જ આગળ આવશું, બાકી અમારી જેવા કેટલા આવીને જતા રહ્યા. સ્ત્રી જ્યારે બોલશે ને તે સમાજ જ આગળ આવશે. બધાથી મોટું કારણ જો હોય ને સમાજ આગળ આવવાનું, તો એ સમાજની સ્ત્રી. અને આજે તમે બોલ્યા ને તો મને આમ અંદરથી એવું થયું કે બધું કેટલું બધું દબાયેલું છે, પણ કોઈને બોલવાનો મોકો નહીં મળ્યો.